દોસ્તો, અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે જો ઠંડી પડે તો એવા ઠંડા વાતાવરણમાં સ્વસ્થ કેવી રીતે રહેશું એ બાબતમાં તમને ચિંતા છે? તો આ વીડિયો તમારા માટે છે. નમસ્કાર દોસ્તો, SWASTHYAM AYURVED CLINICથી હું વૈદ્ય જાગૃત પટેલ, એમડી આયુર્વેદ, એક આયુર્વેદ ચિકિત્સક છું. દોસ્તો, આપણે સૌ જાણીએ છીએ કે આપણા ગુજરાતમાં હવામાનની આગાહી કરવાવાળો એક વ્યક્તિ છે અંબાલાલ પટેલ, જેની આગાહી લગભગ 100% સાચી પડતી હોય છે. એ વ્યક્તિએ જ હમણાં આગાહી કરી કે હવે શિયાળામાં છેલ્લા 30 વર્ષમાં નથી પડી એવી ધ્રુજાવી દે એવી ઠંડી પડવાની છે અને એની સ્ટાર્ટિંગ કંઈ આ નવેમ્બરના એન્ડિંગમાં જ થવાની છે. નવેમ્બર મહિનાના છેલ્લા અઠવાડિયામાં જ એ ઠંડીની શરૂઆત થવાની છે. તો આવા ઠંડા વાતાવરણમાં તમે કેવી રીતે રહેશો એ બાબતમાં ચિંતા થાય છે તમને? તો જો એક એવી ઠંડીમાં પણ તમારે સ્વસ્થ રહેવું હોય, એવા ઠંડા વાતાવરણમાં પણ તમારે શરીરના આરોગ્યને સાચવી રાખવું હોય તો આ વીડિયો ખાસ જોજો અને છેલ્લે સુધી જોવાનો આગ્રહ રાખજો. દોસ્તો, પહેલાં જોઈ લે કે ઠંડી ઋતુમાં શું થાય છે આપણા શરીરમાં. બહારનું વાતાવરણ ઠંડુ થાય એટલે શરીરમાં ધ્રુજારી આવે. ઠંડી વાતાવરણને કારણે ચામડી લુખી પડે એટલે શરીરમાં ડ્રાયનેસ આવે. બીજું, ઠંડી વાતાવરણ છે, ડ્રાયનેસ છે, એ બંનેને કારણે શરીરમાં વાયુ વધે. શરીરમાં વાયુ વધે, બીજી બાજુ પાચન શક્તિ વધે છે, ભૂખ કકડીને લાગે છે. એટલે આ કન્ડિશન કેવી હોય છે કે ભૂખ સારી લાગતી હોય છે, પાચન શક્તિ સારી હોય છે, બીજી બાજુ શરીરમાં વાયુ વધતું હોય છે, ધ્રુજારી આવતી હોય છે, શરીરની સ્કિન ડ્રાય થતી હોય છે, આ બધી વસ્તુ ભેગી થતી હોય છે. તો સ્વસ્થ રહેવા માટે આટલી બાબતમાં ખાસ ધ્યાન રાખવાનું. એક તો શરીરમાં વાયુ વધવો ન જોઈએ, બીજી બાજુ શરીરની પાચન શક્તિ વધી છે એ પ્રમાણે ખોરાક જવો જોઈએ. જો પાચન શક્તિ પ્રમાણે તમે ખોરાક નહીં આપીએ, મતલબ તમે હલકો ખોરાક ખાધો તો વાયુ ઓર વધશે, તો વાયુ વધે નહીં એનું ધ્યાન રાખવાનું છે. તો એના માટે શું કરશું? શિયાળાની ઋતુમાં સ્વસ્થ રહેવા માટે પહેલો નિયમ છે કે ભૂખ લાગે એ પ્રમાણે વ્યવસ્થિત પચવામાં ભારે ખોરાક ખાવાનો છે. અને ખાસ એક શબ્દ વાપર્યો છે કે પિષ્ટાનનું સેવન કરવાનું. પિષ્ટાન એટલે મતલબ દળેલી વસ્તુઓ. નોર્મલી આપણે રોટલી દરરોજ ખવાય છે, બારે મહિના ખવાય છે, પણ દળેલી વસ્તુ મતલબ દળેલા લોટમાંથી બનાવેલી વસ્તુઓ, રોટલી, રોટલા, થેપલા, પરોઠા, ઢોકળા, બિસ્કિટ, પાઉં, બ્રેડ, કઢી, પાપડ, મેંદાની પ્રોડક્ટ, આ બધી વસ્તુ પિષ્ટાને ગણાવીને પિષ્ટાન ખાવાની છૂટ આયુર્વેદમાં ફક્ત શિયાળામાં આપી છે. એટલે શિયાળાની ઋતુમાં જ્યારે તમારી પાચન શક્તિ બહુ સારી હોય, બહુ ભૂખ લાગતી હોય ત્યારે તમે મેંદાની પ્રોડક્ટ ખાઈ શકો, એ સિવાય મેંદાની પ્રોડક્ટ ન ખવાય. એટલે સ્વસ્થ રહેવા માટે તમે અત્યારે પિષ્ટાન ખાઈ શકો, બહુ ભૂખ લાગતી હોય તો પિષ્ટાનનો ઉપયોગ કરી શકો. પણ આયુર્વેદની દ્રષ્ટિએ વધારે સારું એ છે કે તમે વસાણા ખાઓ, કારણ કે વસાણામાં ઘી આવે છે, સૂંઠ, તજ, મરી, આ બધા મરી મસાલા આવે છે જે તમારા શરીરમાં ભૂખ લાગે છે, ગરમાટો જાળવી રાખે છે અને ઘી તમારા શરીરમાં વાયુને બેલેન્સ કરશે. તો મરી મસાલાવાળા વસાણા ખાઓ, સાલમ પાક, અડદિયા પાક, કોપરા પાક, આ બધી વસ્તુ તમે ખાઈ શકો. તો મતલબ તમે ભૂખ પ્રમાણે ખોરાક ખાઓ, ખાવામાં ઘીનો ઉપયોગ રાખજો. એટલે જે પણ તમે ખોરાક ખાવામાં ઘીવાળી વસ્તુ હોવી જોઈએ. નથી ખાવાની વસ્તુ જે પચવામાં હલકી છે, જેમ કે મમરા, મકાઈ, પૌવા, ચેવડો, બટેકા પૌવા, ઉપમા, થૂલી, ભડકું આવી બધી વસ્તુ જે પચવામાં હલકી વસ્તુ છે એવી વસ્તુ નથી ખાવાની. હલકી વસ્તુ ખાશો તો ભૂખ વધારે લાગશે અને ભૂખ વધારે લાગશે અને તમે તમારા શરીરમાં ખોરાક નહીં આપો તો શરીર તમારી પાચન શક્તિ તમારા શરીરની ધાતુને બાળવાનું ચાલુ કરી દેશે, એ વધારે નુકસાન થશે. એટલે ભૂખ પ્રમાણે ખાવાનું રાખો. બીજું, બહાર વાયુ વધે છે તો સ્કિનમાં ડ્રાયનેસ છે, ધ્રુજારી આવે છે, તો સ્કિનની ડ્રાયનેસ દૂર કરવા માટે માલિશ કરવાનું, તેલ માલિશ કરવાનું રાખવું એ શિયાળા માટે સારું છે. એ ઉપરાંત શિયાળામાં આયુર્વેદમાં એવું સ્પષ્ટ લખ્યું છે કે જ્યારે તમારે અગત્યનું કામ હોય તો જ બહાર ઠંડા પવનમાં જવાનું, બાકી ઠંડા પવનમાં જવાનું ટાળો. ઘરમાં બેસો, ગરમ રૂમમાં બેસો, જ્યાં ગરમાટો હોય એવી જગ્યાએ બેસો, એવું આયુર્વેદમાં કીધું છે. તો આટલું તમે ધ્યાન રાખશો તો ખાસ ધ્યાન રાખી શકો. બીજું, હું મારા પેશન્ટને રેકમેન્ડ કરું છું, અમે માલિશનું તેલ બનાવ્યું છે, માલિશનું તેલ પણ પેશન્ટને માલિશ માટે આપું છું. જે માલિશના તેલમાં અમે કન્ટેનમાં એવા રાખીએ છીએ કે વાયુનું શમન કરવાવાળા દ્રવ્ય છે, જેથી શરીરમાં વાયુ પણ વધે નહીં અને ચામડી સુકોમળ રહે. એ ઉપરાંત પાચન શક્તિ સારી હોય તો આમળા, આ સિઝનમાં ખાસ આમળા થાય છે, તો આમળાનો ઉપયોગ કરી શકો. અને હું મારા પેશન્ટને આમળામાંથી બનાવેલો ચ્યવનપ્રાશ ખાવા આપું છું. અમે ચ્યવનપ્રાશ બનાવીએ છીએ અને પર્ટિક્યુલર શિયાળામાં ખાસ પેશન્ટને આગ્રહ કરું છું કે તમારી પાચન શક્તિ સારી હોય છે તો ત્યારે ચ્યવનપ્રાશનો ઉપયોગ કરો, જેથી તમારી પાચન શક્તિ જળવાઈ રહેશે અને તમારી હેલ્થ જળવાઈ રહેશે અને આખા શરીર, આખા વર્ષ માટે તમારા શરીરમાં એનર્જીનો સંચય થઈ શકશે. તો બસ મિત્રો, આટલા થોડા થોડા ઉપાય કરતા રહેશો તો તમે શિયાળાની ઋતુમાં પણ સ્વસ્થ રહી શકો. દર વખતે કહું છું તે જ રીતે મિત્રો, આયુર્વેદને અપનાવો તો આજીવન સ્વસ્થ રહેશો. નમસ્કાર.